કેમ છો? વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસમાં પાઠ છ ની અંદર આપણે આગળ વાત કરીએ. આગળ મિત્રો આપણે જે કંઈ ભાગ ભણ્યા એની અંદર વનસ્પતિના વૃદ્ધિ પ્રેરક તરીકે જે પ્રથમ આપણે ભણ્યા હતા ઓક્સિન, ત્યાર પછી જિબ્રેલિન, ત્યાર પછી સાઇટોકાઇનિન. હવે જે આપણે ભણવાના છે વૃદ્ધિ અવરોધકો, વૃદ્ધિ અવરોધકો અથવા તો જીર્ણતા પ્રેરકો, જે વૃદ્ધિને અટકાવી અને વૃદ્ધત્વને પ્રેરે છે એવા અંતસ્ત્રાવ તરીકે આપણે એનો અભ્યાસ કરવાનો છે. અને એ અંતસ્ત્રાવો તરીકે આપણે જે વાત કરીશું એ એબ્સિસિક એસિડ અને બીજો અંતસ્ત્રાવ છે બાષ્પશીલ વાયુરૂપ અંતસ્ત્રાવ ઇથિલિન. જોઈએ એક પછી એક બંને અંતસ્ત્રાવ. તો પહેલી આપણે વાત કરીશું અંતસ્ત્રાવ તરીકે એબીએ, એબ્સિસિક એસિડ. ખાસ કરીને આ જે અંતસ્ત્રાવ છે એ જ્યારે વનસ્પતિમાં જોવા મળ્યો અથવા તો જ્યારે એના અભ્યાસ વિશે વૈજ્ઞાનિકોએ પ્રયત્નો કરેલા ત્યારે એનું નામ એબ્સિસિક એસિડ ન હતું. જે તે સમયમાં એટલે કે ઓગણીસમી સદીના મધ્યાહન સમયમાં જુદા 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 વૈજ્ઞાનિકોએ એને અલગ અલગ નામ આપેલું, જેમાં પ્રથમ એને ઇન્હિબિટર બી તરીકે ઓળખવામાં આવે છે અથવા ઇન્હિબિટરી બી તરીકે ઓળખવામાં આવે, એ જે અવરોધક તરીકે હોવાથી, અવરોધક તરીકેનું કાર્ય કરતો હોવાથી. ત્યાર પછી એબ્સિસિન ટુ, એબ્સિસિન ટુ, ત્યાર પછી ડોર્મિન, આવા જુદા જુદા અલગ અલગ વૈજ્ઞાનિકો દ્વારા નામ આપવામાં આવ્યું, બરાબર. એટલે ઇન્હિબિટરી બી, એબ્સિસિન ટુ કે ડોર્મિન, આ જે અંતસ્ત્રાવ છે એ એબ્સિસિક એસિડ તરીકે ત્યાર પછી ઓળખાણો, કારણ કે આ ત્રણે ત્રણ વૈજ્ઞાનિકો દ્વારા ઓગણીસો ને સાઠમાં, તો આ જે ત્રણે ત્રણ અંતસ્ત્રાવ છે એ અલગ અલગ વૈજ્ઞાનિકો દ્વારા ઓગણીસમી સદીના મધ્યાહન સમયમાં આપણે જે અભ્યાસ થયો ત્યાર પછી આપણે જો વાત કરીએ તો ઓગણીસો સાઠમાં ત્રણેય વૈજ્ઞાનિકો દ્વારા આ અવરોધકોનું શુદ્ધિકરણ કરેલું, જે તે સમયે કે ઇન્હિબિટરી બી સ્વરૂપે, એબ્સિસિન ટુ સ્વરૂપે કે ડોર્મિન સ્વરૂપે. અને એ જ્યારે શુદ્ધિકરણ કર્યા પછી ખબર પડે કે બધાની પ્રકૃતિ અને ગુણધર્મ સરખા છે, બરાબર, ત્રણેય રાસાયણિક રીતે સમાન સાબિત થયા, બધા એક જ સરખું કાર્ય કરનારા છે. એટલે ત્યાર પછી એનું નામ શું આપ્યું? એબીએ એટલે કે એબ્સિસિક એસિડ તરીકે નામ આપવામાં આવ્યું, જેને આજે આપણે પણ એબ્સિસિક એસિડ અથવા તાણ અંતસ્ત્રાવ તરીકે ઓળખીએ છીએ. જેની વાત કરીએ તો સામાન્ય રીતે આ અંતસ્ત્રાવ છે તો એની અસર શું થાય? આપણે કીધું સ્ટ્રેસ હોર્મોન્સ, તાણ અંતસ્ત્રાવ છે વનસ્પતિ માટે એવી જ્યારે વિપરીત પરિસ્થિતિઓ, સ્ટ્રેસ પરિસ્થિતિઓ નિર્માણ પામે છે ત્યારે આ અંતસ્ત્રાવ કાર્ય કરી અને વનસ્પતિને તેની સામે પ્રતિકારકતા માટે જવાબદાર બનાવે છે. એ ખૂબ જ અગત્યનો અંતસ્ત્રાવ છે. અસર જોઈએ તો સામાન્ય કપાસના ફળ પતન પ્રેરતા અંતસ્ત્રાવ તરીકે એની નોંધ લેવાયેલી હતી. હવે કપાસનું ફળ જે છે એટલે આપણે એને શું કહેવામાં આવે છે? ઝીંડવા, ઝીંડવા ખરી જવા, આવું આપણે ખેડૂતો પાસેથી સાંભળતા હોય છે, બરાબર. ગામડાના છોકરાઓને તો ખબર જ હોય ઝીંડવા એટલે શું, બરાબર. શહેરોમાં થોડુંક ઓછું ખ્યાલ હોય, પણ ખબર છે કે ફળ છે કપાસનું એને આપણે ઝીંડવું કહેવાય, લીંબુ જેવું હોય, એ ખરી જતું હોય છે. અને ખરવા માટે આ અંતસ્ત્રાવનું પ્રમાણ જ્યારે કપાસમાં વધે છે એટલે એ પ્રમાણ વધવા નહીં દેવાનું, વધે તો આવું થઈ શકે. ત્યાર પછી સુષુપ્તતાનું નિયમન કરનારો, જે ખાસ કરીને કોઈ પણ વનસ્પતિનું જે અંગ છે એ કેટલા સમય સુધી સુષુપ્ત રાખવું અથવા તો સુષુપ્તનું કેવી રીતના નિયમન કરવું, ચયાપચય પ્રક્રિયાનો દર ઘટાડવો વગેરે માટે પણ જવાબદાર છે. વૃદ્ધિ અવરોધક તરીકે એટલે કે બીજાંકુરણ પ્રક્રિયા છે અટકાવે. જ્યાં સુધી બીજમાં એબીએની હાજરી હોય, એબીએનું પ્રમાણ સ્તર વધુ હોય ત્યાં સુધી એ બીજ અંકુરણ ન પામે, મતલબ કે સુષુપ્ત અવસ્થામાં જ રહે. બીજું, બીજમાંથી જો કદાચ તમે ભ્રૂણને અલગ કરી નાખો તો એ ભ્રૂણ પણ વૃદ્ધિ પામતું નથી. એટલે અલગ કરેલા ભ્રૂણની વૃદ્ધિ, એટલે ખાસ કરીને ભ્રૂણ છે એને જો તમારે લાંબો સમય સુધી જાળવવું હોય તો તેને આપણે કોની અંદર ડૂબાડેલું રાખવાનું? એબ્સિસિક એસિડમાં ડૂબાડેલું રાખવાનું, જેના કારણે એની વૃદ્ધિ છે એ અટકે છે. વાયુરંધ્ર જલતાણ, વાયુરંધ્ર બંધ કરવાની પ્રક્રિયા, ખાસ કરીને વાયુરંધ્ર ક્યારે બંધ કરે છે? તો વધુ પડતો પ્રકાશ હોય, વધુ પડતો પ્રકાશ અથવા તો વધુ પડતું જ્યારે તાપમાન હોય અને વધારે પડતા તાપમાને વનસ્પતિ દ્વારા વધુ પડતું પાણી ન ગુમાવે એટલા માટે વાયુરંધ્રને બંધ કરે છે, જળતાણ પ્રેરે છે એવી સ્થિતિઓમાં, બરાબર. ખાસ કરીને વિવિધ પ્રકારના તણાવો સામેની આપણે હમણાં વાત કરી, સહનશીલતામાં વનસ્પતિને વધારો કરે છે એટલા માટે સ્ટ્રેસ હોર્મોન્સ એટલે કે તાણ અંતસ્ત્રાવ તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે શરૂઆતમાં વાત કરી હતી. ત્યાર પછી વાત કરીએ જિબ્રેલિનની વિરુદ્ધ અસર કરે છે, બરાબર, કે જે જિબ્રેલિન કામ કરે છે એનું ટોટલ ઓપોઝિટ કામ કરનારો અંતસ્ત્રાવ છે. તો અહીંયા આપણે જે વાત કરી જિબ્રેલિનની વિરુદ્ધ, તો જિબ્રેલિનનું કાર્ય આપણે આગળ ભણી ગયા, એના તમે ઓપોઝિટ કાર્ય વિશે પણ અહીંયા નોંધ કરી શકો છો. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ એથિલિન, બરાબર, જે સામાન્ય રીતે બાષ્પશીલ અંતસ્ત્રાવ છે, વાયુરૂપ અંતસ્ત્રાવ છે, એના વિશે વાત કરીએ તો એચ એસ કઝિન્સ દ્વારા, આ ખેડૂત હતા, કઝિન્સ છે એ સામાન્ય રીતે ખેડૂત પરિવારને બિલોંગ કરે છે અને ખેડૂત હતા ત્યારે જ્યારે એના ખેતરમાં ફળની એ ખેતી કરતા ત્યારે એ સામાન્ય રીતે આકસ્મિક રીતે આપણે અગાઉ પણ વાત કરી છે અંતસ્ત્રાવની શોધ થયેલી છે. તો જ્યારે મોસંબી અને કેળા એક સાથે રાખવામાં આવતા અને જ્યારે જુદા જુદા રાખવામાં આવતા તો એનું એ અવલોકન થયું અને એના અવલોકન પરથી એણે આ અંતસ્ત્રાવ વિશે માહિતી આપી કે નારંગીમાંથી કંઈક એવું મુક્ત દ્રવ્ય થાય છે, બાષ્પશીલ દ્રવ્ય, બરાબર, જે કેળા પાકવાની ક્રિયાને ઝડપી બનાવે, બરાબર. તો નારંગીનો જે એક બાજુ ઢગલો કરવામાં આવે અને એક બાજુ કેળાનો ઢગલો કરવામાં, જો આ વચ્ચે અંતર વધુ રાખવામાં આવે તો કેળા છે પાકવામાં સમય લાગે, પણ જો એની વચ્ચેનું અંતર ઓછું રાખવામાં આવે તો આ જે કેળા છે ઝડપથી પાકે છે, એની અંદર પાક ઝડપથી આવે છે અથવા તો પરિપક્વતા ઝડપથી થાય છે. તો એનું કારણ એણે એવું કીધું કે આમાંથી કંઈક એવું દ્રવ્ય ઉત્પન્ન થતું હશે, એ દ્રવ્ય છે એ બાષ્પશીલ દ્રવ્ય દૂર ફેલાતું હશે અને કેળાને પાકવાની પ્રક્રિયાને ઉત્તેજિત કરે છે. તો આ દ્રવ્ય છે બાષ્પશીલ, જેને આપણે અત્યારે ઓળખીએ છીએ એથિલિન, બરાબર. વાયુરૂપ પદાર્થ ઇથિલિન છે એટલે વાયુરૂપ છે, એટલે વાયુરૂપ પીજીઆર કહેવામાં આવે છે, બાષ્પશીલ પણ કહેવામાં આવે છે.
ત્યાર પછી વાત કરીએ સાદો વાયુરૂપ વૃદ્ધિ નિયામક તરીકે આપણે એને લઈશું, બરાબર. અસર જો વાત કરીએ જીર્ણતા પામતા ભાગોમાં, વૃદ્ધત્વ પામતા ભાગોમાં, પરિપક્વ ભાગોમાં, જીર્ણતા વૃદ્ધ પરિપક્વ ભાગો જે છે, બરાબર, ખાસ કરીને પરિપક્વ ફળ વગેરેમાં એ એની અસર થતી હોય છે, બરાબર. ત્યાં વૃદ્ધત્વ પ્રેરે છે. આ ભાગોમાં શું કરે છે? વૃદ્ધત્વ પ્રેરે છે. પર્ણપુષ્પમાં જીર્ણતા અથવા તો પતન પ્રેરવાની પ્રક્રિયા છે. અનુપ્રસ્થ ક્ષમ ક્ષિતિજ વૃદ્ધિ, બરાબર, ખાસ કરીને વૃક્ષોની જે ડાળીઓ છે, બરાબર, એ ક્ષમ ક્ષિતિજ દિશામાં વડલામાં ખાસ જોવા મળતી હોય છે અથવા તો એ મોટા કદના વૃક્ષોમાં આવી રીતના જોવા મળતું હોય છે. તો અનુપ્રસ્થ અથવા ક્ષમ ક્ષિતિજ વૃદ્ધિ તેમજ અક્ષોની જાડાઈમાં શું કરે છે? વધારો, એટલે કે દ્વિતીય વૃદ્ધિ પ્રેરે છે, બરાબર. જાડાઈ કે ઘેરાવામાં વધારો કરે છે. એનો મતલબ ત્યાં જે ત્વક્ષેધા છે, બરાબર, અથવા તો વાહિયેધા જે છે એમાં વૃદ્ધિ પ્રક્રિયામાં અગત્યની ભૂમિકા ભજવે છે એવું આપણે કહી શકાય. ફળ પાકવાની પ્રક્રિયાને આપણે છેલ્લે આગળ વાત કરી ગયા, ઉત્તેજે શ્વસન દર વધારે છે, જે આકસ્મિક શ્વસન દર કહેવાય, બરાબર. ખાસ યાદ રાખશું કે એ સમયે જે પક્કર પરિપક્વ થવાનો સમય હોય ત્યારે એનો શ્વસન દર વધી જતો હોય છે. બાકી શ્વસન દર વનસ્પતિમાં ખૂબ જ ધીમો હોય છે. તો એ એને શું કહેવાય છે? તો રેસ્પિરેશન ક્લાઇમેટિક કહેવામાં આવે છે, આકસ્મિક શ્વસન દર કહેવામાં આવે છે, જે આની એક ખાસ આગવી વિશેષતા કહી શકાય. તો આ આપણે જે વાતો કરી એ એથિલિનની કઈ પ્રકારની જે અસરો વનસ્પતિના ભાગોમાં થાય છે તેની વાત કરી. તો વૃદ્ધિ અવરોધક તરીકે બે અંતસ્ત્રાવ વિશે આપણે અભ્યાસ કર્યો, બરાબર. તો તમને આઈડિયા આવી ગયો હશે. એ ઉપરાંત બીજી કેટલીક અસરોની જો વાત કરીએ તો બીજ કલિકાનું સુષુપ્તાનું નિવારણ કરે છે અને સુષુપ્તા દૂર કરે છે. મગફળીના બીજનું અંકુરણ કરે છે, બટાકામાં ગ્રંથિલનું અંકુરણ કરે છે, પાણીમાં રહેલા ડાંગરના જે પ્રકાંડ છે એની લંબાઈમાં વધારો કરે છે, જેથી એ લંબાઈમાં વધારો થાય એટલે પાક છે એ પાકની વૃદ્ધિમાં પણ વધારો થાય, પાક વૃદ્ધિ વધે છે. તો આ બધી બાબતો જે છે એ શું આપણે કહી શકાય? સામાન્ય રીતે એ વનસ્પતિ છે એમાં એથિલિનની આ અગત્યની અસરો જે છે એ ખેતીવાડી સાથે સંલગ્ન છે. તો અહીંયા એ ઉપરાંત મૂળની વૃદ્ધિ, મૂળ રોમનું નિર્માણ, શોષણ સપાટીમાં વધારો કરે છે ખાસ કરીને, બરાબર. મૂળ રોમમાં શોષણ સપાટીમાં વધારો થાય એટલે વનસ્પતિને પાણી અને પોષક દ્રવ્ય છે એ પાણી પોષક દ્રવ્ય, ખાસ કરીને પોષક દ્રવ્ય તરીકે જે ખનિજ ક્ષારો છે, આયનો છે, એનું શોષણ થાય. એ સિવાય આગળ વાત કરીએ પુષ્પ ઉદ્ભવ પ્રક્રિયા, સંયુક્ત ફળ નિર્માણ, જેમ કે અનાનસ, આંબામાં પુષ્પ નિર્માણ, કારણ કે એમાં અનાનસ છે એમાં ઘણા બધા પુષ્પ એક સાથે મળીને પુષ્પકલિકાઓ ભેગી મળીને ફળનું નિર્માણ કરે, સંયુક્ત ફળ છે. આંબામાં પુષ્પ નિર્માણ પ્રક્રિયા માટે જવાબદાર છે. એટલા માટે જો આવી રીતના આંબામાં વધારે પડતા પુષ્પ નિર્માણ કરવા માટે એ ખેતીવાડીમાં એથેફોન પ્રકારની એ પ્રવાહી સ્વરૂપે બાષ્પશીલ દ્રવ્ય ઇથિલિન છે અને પ્રવાહી સ્વરૂપે ઇથેફોન તરીકે ખેતીવાડીમાં એનો ઉપયોગ થાય. અને ઇથેફોન પ્રવાહી હોય છે જે સ્પ્રે પંપમાં કરીને એનો છંટકાવ કરવામાં આવે અને આંબાના વૃક્ષમાં એનો છંટકાવ કરવામાં આવે તો પુષ્પ આંબામાં વધારે પડતા નિર્માણ પામે, જેને આમ્ર મંજરી કહેવામાં આવે છે, બરાબર. તો ઇથેફોનનો ખેતીવાડીની અંદર ખાસ ઉપયોગ થાય છે. ટામેટા સફરજનની પરિપક્વતામાં વધારો કરે છે. જલીય દ્રાવણમાં વનસ્પતિમાં સરળતાથી શોષાય, એટલે આપણે કીધું ઇથેફોન જે પ્રવાહી છે એ પ્રવાહી સ્વરૂપે એનો વનસ્પતિ ઉપર શું કરવામાં આવે છે? છંટકાવ કરવામાં આવે. અને છંટકાવ કરી અને વનસ્પતિ ઉપર છંટકાવ કરવાથી વનસ્પતિ એનો સરળતાથી શોષી શકે અને ધીમી ગતિએ પાછું એ મુક્ત થાય છે, બરાબર? એટલે વાયુમાં ધીમે ધીમે પરિવર્તન પામે એટલે વનસ્પતિ છે એનો ઉપયોગ કરી શકે છે. તો આ આપણે વાત કરી જલીય દ્રાવણ સ્વરૂપે. કાકડીની અંદર માદા પુષ્પનું ઉત્પાદન વધારે છે, જેના કારણે માદા પુષ્પની સંખ્યા વધે એટલે ફળ છે, કાકડી છે એની સંખ્યા વધે છે. પરિણામે એ વધુ પડતા વેલાની અંદર કાકડીની ઉત્પાદન ક્ષમતામાં વધારો થતો હોય છે. તો આ બધી વાત છે એ આપણે ઇથિલિન ઇથિલિન છે એ સૌથી એમ કહી શકાય ખેતીવાડીમાં વધારે પડતો કૃત્રિમ રીતે જેનો આપણે ઉપયોગ કરી શકીએ એવો અંતસ્ત્રાવ છે. કપાસ, ચેરી અને અખરોટનું પાતળું થવું એટલે ચોક્કસ પ્રકારના જે કપાસ, ચેરી, અખરોટ વગેરે પાતળા થવાની પ્રક્રિયામાં, બરાબર? એટલા માટે એમ કે સાહેબ પીજીઆરમાં સૌથી મહત્વ ધરાવતો જો અંતસ્ત્રાવ હોય તો એ સી ટુ એચ ફોર છે, એથિલાઇન છે, બરાબર? તો આ પ્રકારનો જે અંતસ્ત્રાવ છે એ ખેતીવાડીમાં ખાસ અગત્યનો છે. આમ તો પીજીઆર તરીકે વનસ્પતિમાં પણ અગત્યનો છે. દેહધાર્મિક પ્રક્રિયામાં અગત્યનો હોય તો એ જિબ્રેલિન છે અને સૌથી વધુ મહત્વ હોય તો એ પીજીઆર તરીકે ઇથિલિન છે. ઓકે, તો અહીંયા આપણે જે વાત કરી વૃદ્ધિ અવરોધક અંતસ્ત્રાવ તરીકે કયા કયા અંતસ્ત્રાવ છે તેની, તો આ બે અંતસ્ત્રાવ સાથે આપણે વૃદ્ધિ અવરોધકો સાથે અંતસ્ત્રાવની વાત, વનસ્પતિના ફાઇટો હોર્મોન્સની વાત પૂરી કરીએ છીએ. સૌ કોઈનો આભાર હૃદયથી વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ આગળના સેશનમાં. આવજો.